નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. આજે આપણે વાત કરવાના છીએ પીએમ કિસાનના 20મા હપ્તા વિશે. થોડીક દોસ્તો ઇન્ફોર્મેશન મેળવવાના છીએ અને થોડા કન્ફ્યુઝ પ્રશ્નો છે તેનું સોલ્યુશન પણ આપણે કરવાના છીએ. પીએમ કિસાનનો 20મો હપ્તો જાહેર થઈ ચૂક્યો છે અને મિત્રો આ વખતે શું તમને લાગે છે કે ખાતામાં 6000 ને બદલે 10,000 આવશે એવી ચર્ચા પણ થઈ હતી, બજેટની અંદર વિચારણા પણ હતી, પરંતુ અહીંયા થોડી કસાશ રહી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તો દોસ્તો ખાસ કરીને શું તમને લાગે છે કે 20મો હપ્તો છે તે 6000 નહીં એટલે કે 3000 ને બદલે, સોરી 2000 ને બદલે 3000 આવી શકશે કે નહીં તેની આપણે માહિતી મેળવવાના છે. પહેલા ખાસ કરીને દોસ્તો નવા મિત્રો જોડાણ આવે તો એક લાઈક, ચેનલ અને સબસ્ક્રાઇબ કરી દેજો. શું તમને લાગે છે રૂપિયા 10,000 મળશે કે નહીં? તો એ પ્રશ્નનું સોલ્યુશન દોસ્તો આજે આપણે કરવાના છીએ. પીએમ કિસાનનો જે 20મો હપ્તો આવવાનો છે તેની અંદર તમને મિત્રો કેટલી રકમ મળવા પાત્ર થશે, કઈ તારીખે આવશે તેની માહિતી પણ મેળવવાના છીએ. ઘણા બધા મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવી તો પણ હપ્તો આવ્યો છે એટલે તે ખુશ થઈ રહ્યા છે, પરંતુ મિત્રો ખુશ થતા નહીં, કેમ કે હવે આવનારો હપ્તો 20મો છે તે તમારા ખાતામાં નહીં આવે. આટલા માટે ખાસ કરીને ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવ્યું અને જો હપ્તો આવી ગયો છે તો આટલા બધા ખુશીમાં રહેતા નહીં, કેમ કે જ્યારે રેશન કાર્ડની અંદર કેવાયસી શરૂ થઈ હતી ત્યારે ઘણા બધા છે તે મિત્રોને પ્રોબ્લેમ હતો અને કીધું હતું કે અત્યારે તમારું કામ થઈ જશે, પરંતુ ઘણા લોકોએ કામ થઈ ગયું અને રેશન કાર્ડમાં કેવાયસી નથી કરાવ્યું તેવા લોકોના અત્યારે મિત્રો દોડવાના વાર આવ્યા છે, કેમ કે તેમનું રેશન કાર્ડમાંથી નામ કાઢી નાખવામાં આવ્યું છે, કોઈ પણ યોજનાનો લાભ તે લઈ શકતા નથી. 18મો હપ્તો બાકી છે તો શું કરવું? ઘણા બધા મિત્રોને હજી 18મો હપ્તો પણ બાકી છે, 19મો બાકી છે અને 20મોની શું વાત જ કરવાની હોય તો 18 અને 19મો હપ્તો બાકી છે. તેવા મિત્રોને એક નમ્ર અપીલ કરું છું, જે લોકોએ હજી સુધી કેવાયસી નથી કરાવ્યું, પીએમ કેવાયસી, ત્યાર પછી નવું આવ્યું ફાર્મર રજિસ્ટ્રી અને ત્યાર પછી આવે છે બેંક સીડિંગ. આ ત્રણ કામ કરાવશો તો મિત્રો તમને એક સાથે કેટલા રૂપિયા આવશે તમારા ખાતામાં? તો કે એક સાથે 6000, એટલે કે ત્રણ હપ્તા એક સાથે આવશે. 18મો હપ્તો, 19મો હપ્તો અને આવનારો 20મો હપ્તો છે તે પણ સાથે સાથે આવી જશે. આટલા માટે ખાસ કરીને જે લોકોને હજી સુધી કેવાયસી નથી કરાવ્યું, ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવ્યું અને બેંક સીડિંગ નથી કરાવ્યું તેવા લોકોને આ હપ્તા બાકી હશે. તો બાકી હોય તેવા લોકોએ મૂંઝાવાની જરા પણ જરૂર નથી. ઘણા ખેડૂતોએ હજુ સુધી પીએમ કેવાયસી નથી કરાવ્યું તો શું કરવું પડશે? દોસ્તો મેં આગળ વાત કરી રીતે કે ઘણા બધા ખેડૂતોએ પીએમ કેવાયસી પણ નથી કરાવ્યું તેવા લોકોને ખાસ કરીને આ ત્રણ વસ્તુ કરાવી લેજો, નહીતર તમારો હપ્તો પણ નહીં આવે અને તમારું ફોર્મ રદ કરી દેવામાં આવશે તેવું પણ થઈ શકે છે. વિડીયોની અંદર દોસ્તો આપણે આગળ વધીએ તો સૌપ્રથમ વાત કરીશું આપણે પીએમ કિસાનના 20મો હપ્તો જાહેર થયો છે તેની.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 1 ડિસેમ્બર 2018ના રોજ શરૂ કરવામાં આવી હતી. તેનો એ મુખ્ય હેતુ તો કે નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. સરકાર આ યોજના અંતર્ગત વાર્ષિક રૂપિયા 3000, એટલે કે આખા વર્ષની અંદર 2-2 હજારના હપ્તા, એ રીતે ટોટલ 6000 રૂપિયા એક વર્ષની અંદર આપવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ચર્ચામાં રહેલો પ્રશ્ન કે અહીંયા રકમ વધવા જઈ રહી છે, 2000ની જગ્યાએ 3000 થશે અને વાર્ષિક રૂપિયા તો કે 10,000 આજુબાજુ મળી શકે છે. એટલે કે ખેડૂતોને આ યોજના અંતર્ગત વાર્ષિક રૂપિયા મિત્રો અહીંયા 6000 આપવામાં આવે છે અને તેની અપડેટ તમે જોઈ શકો છો અહીંયા. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક રકમને 6000 રૂપિયાને બદલે વધારીને 10,000 કરવાની જોરદાર ચર્ચા ચાલી રહી છે. આ ચર્ચા ક્યારે ચાલી રહી હતી? તો કે દેશભરની અંદર જે બજેટ રજૂ થવાનું હતું, કેન્દ્રીય બજેટ 1 ફેબ્રુઆરી 2025ના રોજ આ બજેટ છે તે થયું અને તેની અંદર નિર્ણય આવે તેવી ખેડૂતો અપેક્ષા રાખીને બેઠા હતા, પરંતુ ખેડૂતોની અપેક્ષા પર પાણી ફરી વળ્યું છે. કેમ કે આ નિર્ણય હજુ સુધી આવ્યો નથી. ઘણા બધા ન્યૂઝની અંદર ઘણા બધા ફેક્ટ છે તેની અંદર આપણે જોયું હતું તો આ ફેક ન્યૂઝ જોવા મળ્યા હતા. કેમ કે 6000ની જગ્યાએ 10,000 મળશે તેવા ખોટા સમાચાર વાયરલ થયા હતા, પરંતુ આ કોઈ હકીકત નથી અને આ 10,000 રૂપિયા તમને મળવાના પણ નથી. તો 20મો હપ્તો દોસ્તો ક્યારે આવશે તેની આપણે થોડીક વાત કરી લઈએ. તો 20મો હપ્તો છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ક્યારે બહાર પાડ્યો હતો? તો લગભગ તેને એક મહિનો થઈ ગયો છે. આવી સ્થિતિમાં દેશના ઘણા ખેડૂતોને જાણવા માંગે છે કે કેન્દ્ર સરકાર આ યોજનાનો 20મો હપ્તો ક્યારે બહાર પાડી શકે છે. જો તમે પણ આ વિશે જાણવા માંગતા હોય તો આ સમાચાર અથવા તો આ વિડીયો તમારા માટે કામનો રહેશે. જો મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કરવામાં આવે અથવા તો એક કેલ્ક્યુલેશન કરવામાં આવે તો કેન્દ્ર સરકાર દ્વારા જૂન મહિનામાં પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે તે બહાર પાડવામાં આવી શકે છે. કેમ કે વાર્ષિક આખા વર્ષની અંદર ટોટલ 3 વખત હપ્તા આપતા હોય છે, તો 4 વર્ષના અંતરે હપ્તો આપવામાં આવતો હોય છે. તો 19મો હપ્તો મિત્રો બહાર પાડી દેવામાં આવ્યો છે, મોદીજી દ્વારા આપી પણ દેવામાં આવ્યો છે. હવે 20મા હપ્તાની રાહ. ત્યાર પછી દોસ્તો વિડીયોમાં આગળ વધીએ અને જોઈએ માહિતી. તો પીએમ કિસાનના 20મા હપ્તાની અંદર અત્યાર સુધીમાં સરકારે 19 હપ્તા ખેડૂતોના ખાતામાં મોકલી આપ્યા છે. આ દરેક હપ્તા હેઠળ સરકાર ડીબીટી દ્વારા દેશના ગરીબ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ છે તે મોકલતા હોય છે. 19મો હપ્તો 24 ફેબ્રુઆરીના રોજ બિહારના ભાગલપુરની અંદર આયોજિત એક ખાસ કાર્યક્રમની અંદર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ હપ્તો છે તે ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તો દોસ્તો આ માહિતી પસંદ હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.